તમારો પહેલો સવાલ તમારી સ્ક્રીન પર. દુનિયાની સૌથી ઝડપી નેટવર્ક કયું છે? તમારા વિકલ્પો આ રહ્યા: એ જીઓ, બી હવા, સી વિચાર, ડી આઈડિયા. સાચો જવાબ બી હવા. તમારો બીજો સવાલ તમારી સ્ક્રીન પર. કયું એવું ફળ છે જે ખાવા સાથે સાથે પહેરાય પણ છે? તમારા વિકલ્પો આ રહ્યા: એ કેરી, બી નારંગી, સી મણી, ડી મોતી. સાચો જવાબ ડી મોતી. તમારો ત્રીજો સવાલ તમારી સ્ક્રીન પર. દુનિયાની સૌથી વધુ દોડનાર પ્રાણી કયું છે? તમારા વિકલ્પો આ રહ્યા: એ ચિત્તો, બી ઘોડો, સી શતુરમુર્ગ, ડી ખિસકોલી. સાચો જવાબ એ ચિત્તો. તમારો ચોથો સવાલ તમારી સ્ક્રીન પર. કયું એવું ઘર છે જેમાં દરવાજો નથી? તમારા વિકલ્પો આ રહ્યા: એ જેલ, બી માળો, સી મંદિર, ડી થિયેટર. સાચો જવાબ બી માળો. તમારો પાંચમો સવાલ તમારી સ્ક્રીન પર. એવું કયું ફૂલ છે જે ખાઈ પણ શકાય છે? તમારા વિકલ્પો આ રહ્યા: એ ગુલાબ, બી કમળ, સી ચમેલી, ડી કાળો ગુલાબ. જવાબ એ ગુલાબ. તમારો છઠ્ઠો સવાલ તમારી સ્ક્રીન પર. પાણી વગર કયું માછલી જીવિત રહે છે? તમારા વિકલ્પો આ રહ્યા: એ વ્હેલ, બી શાર્ક, સી માણસ, ડી ડોલ્ફિન. સાચો જવાબ સી માણસ. તમારો સાતમો સવાલ તમારી સ્ક્રીન પર. દુનિયાનું કયું એવું કાગળ છે જે કદી સળગતું નથી? તમારા વિકલ્પો આ રહ્યા: એ હિમ કાગળ, બી દીવા કાગળ, સી ઓળખ, ડી not. સાચો જવાબ ડી not. તમારો આઠમો સવાલ તમારી સ્ક્રીન પર. કયા પ્રાણીની આંખમાંથી કદી પણ પાણી નથી આવતું? તમારા વિકલ્પો આ રહ્યા: એ બિલાડી, બી કૂતરો, સી મગર, ડી ગાય. સાચો જવાબ સી મગર. તમારો નવમો સવાલ તમારી સ્ક્રીન પર. દુનિયાને સૌથી મીઠું પાણી ક્યાં મળે છે? તમારા વિકલ્પો આ રહ્યા: એ નદી, બી સમુદ્ર, સી નળમાં, ડી માતાની આંખમાં.
સાચો જવાબ માતાની આંખમાં. તમારો 10મો સવાલ તમારી સ્ક્રીન પર. કયું એવું ફળ છે કદી પડતું નથી? તમારા વિકલ્પો આ રહ્યા: એ કેરી, બી નારંગી, સી દ્રાક્ષ, ડી ફણસ. સાચો જવાબ ફણસ.